૨૮૨ વણકર સમાજ દ્વારા સમાજના બાળકો માટે "નાનું પણ આપણું" શૈક્ષણિક ભવન સ્થાપવાના નમ્ર પ્રયાસ સાથે ગામ રૂપાલ ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષણથી બુદ્ધિ અને જીવનનું ઘડતર થાય છે. સારું શિક્ષણ પ્રાપ્ત કરવું એ અત્યંત જરૂરી છે. વ્યક્તિનો સર્વાંગી વિકાસ શિક્ષણના કારણે થાય છે, ત્યારે શિક્ષણ હોય તો ગમે તે સિદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. આજના યુગમાં શિક્ષણ પ્રાપ્ત કરેલ વ્યક્તિ આગળ નીકળી જાય છે અને શિક્ષણ વિનાનું જીવન પાંગળું બની જાય છે. નક્કી કરેલા લક્ષ્યને પ્રાપ્ત કરવા શિક્ષણ ખૂબ જ જરૂરી છે. તેથી સમાજના બાળકો શિક્ષણનું મહત્વ શું છે તે સમજી શકે તે માટે શિક્ષણ ભવન બનાવવા માટે અથાગ પ્રયત્નો સમાજ દ્વારા કરવામાં આવી રહ્યા છે. જેમાં સમાજમાં ભાવિ પેઢી માટે આઈએએસ, આઈપીએસ, જીપીએસસી તથા સરકારી ભરતીને લગતા તાલીમ કેન્દ્રો ઊભા કરવા આ ૨૮૨ વણકર સમાજનો મુખ્ય ધ્યેય છે. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી ધનરાજભાઈ રાજપાલ, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર ભુજ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ૨૮૨ વણકર સમાજના પ્રતિષ્ઠિત મહાનુભાવો, આગેવાનો અને સમાજના શ્રેષ્ઠીઓ, દાનવીરો તથા વણકર સમાજના વિકાસ માટે ફાળો આપનાર લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં એક અદ્યતન સંકુલ કરી "નાનું પણ આપણું" શૈક્ષણિક ભવન સ્થાપવાનો નમ્ર પ્રયાસ વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
ધનરાજ રાજપાલ, મામલતદાર મેજિસ્ટ્રેટ, જે મુખ્ય મહેમાન તરીકે અહીંયા ઉપસ્થિત રહેવા જણાવવામાં આવેલ છે. હું આ પ્રસંગે ઉપસ્થિત થયેલ છું. અહીંયા ૨૮૨ વણકર સમાજના શૈક્ષણિક કાર્ય કરવા બાબતે એની આગળની શું કાર્યવાહી કરવી એની માટે દિશા નક્કી કરવા માટે આ કાર્યક્રમ કરવામાં આવેલો છે. માત્ર ને માત્ર શિક્ષણલક્ષી બાબતોની જ અહીંયા ચર્ચા કરવાની છે અને અમારી આ સમિતિ જે છે એનું રજીસ્ટ્રેશન કરાવી અને બેંકમાં એકાઉન્ટ કરાવી અને જે ડોનેશન આવ્યું છે એને કલેક્શન કરવા માટે શું આગળની કાર્યવાહી કરવી, જમીન ક્યાં લેવી, શૈક્ષણિક કાર્યને કેવી રીતે આગળ ધપાવવું એ બાબતે ચર્ચા કરવા માટે આજે રૂપાલ મધ્યે આજ આ સમિતિ મળી છે અને એની કાર્યવાહી અહીંયા કરવામાં આવી રહી છે. જય હિન્દ, જય ભીમ.
આ ગ્રુપના માધ્યમથી આજે મિટિંગનું આયોજન કર્યું છે. 282 પરગણાનું શૈક્ષણિક સંકુલ બનાવવા માટે એક મિત્રો બધા ભેગા થઈ શૈક્ષણિક આયોજન કરવા જઈ રહ્યા છે. આજે મિટિંગમાં અમે સંસ્થાનું રજીસ્ટ્રેશન કરાવવા માટેની પ્રક્રિયા હાથ ધરીશું. સરકારી નીતિ નિયમો પ્રમાણે રજીસ્ટ્રેશન થયા પછી દરેક ગામે ગામેથી દાન ઉઘરાવવાની પ્રક્રિયા કરીશું અને 282નું પ્રથમ એક સંકુલ બનાવવા તરફ અમે મિત્રો જઈ રહ્યા છીએ. આપ સર્વને અમને સર્વે વિનંતી છે કે આ કાર્યમાં, શિક્ષણના કાર્યમાં સર્વે મિત્રો સ્નેહીજનો બધા અમને સાથ અને સહકાર આપશે એવી આપ સર્વને મારી નમ્ર વિનંતી છે. આપના માધ્યમથી હું આ મેસેજ આપને ફોરવર્ડ કરવા માંગુ છું.
તમારી સાથે જોડાવવું હોય તો કઈ રીતે લોકો જોડાઈ શકશે?
દરેકને જોડાવા માટે અમે જ્યારે બેંક એકાઉન્ટ ખુલશે ત્યારે બેંક એકાઉન્ટની વિગત ગામે ગામ આપીશું અને તેમ છતાં પણ વોટ્સએપ ગ્રુપ અમારા ચાલે છે, એ વોટ્સએપ ગ્રુપની લિંક પણ અમે મોકલેલી છે. જો કોઈની જોડે લિંક ના હોય તો કોઈ મિત્રો પાસેથી પણ મળી જશે અને સોશિયલ મીડિયા પર પણ એની માહિતી છે. જેથી કરીને આ ગ્રુપમાં જોડાવવું હોય તો 282 પરગણાના કોઈ પણ મિત્ર આમાં જોડાઈ શકશે. આમાં કોઈ તળની કે 282 વસ્તીની ગામની એવી કોઈ આમાં છે નહીં. દરેકે સ્વેચ્છાએ આમાં જોડાવાનું છે. તો આવો સાથે મળી અને 282 પરગણાનું માન મર્તબો અને મોભાને જાળવવા માટે એક પ્રથમ પગથિયા તરફ આગળ વધીએ. જય હિન્દ, જય ભીમ. જય.